Amreli નગરપાલિકામાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. Amreli નગરપાલિકામાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. Amreli નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે દંડક અશોકભાઈ વાળા સહિત પાલિકાના સદસ્યો, પદાધિકારીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહેલા હતા.
70મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આ દેશને સ્વતંત્રતા અપાવનાર તમામ વીર શહીદોના ચરણોમાં મારા કોટી કોટી વંદન તેમજ Amreli શહેર, જિલ્લા અને રાષ્ટ્રની જનતાને સ્વતંત્રતા પ્રજાસત્તાક દિવસ પર ખૂબ ખૂબ શુભકામનાઓ.